વિશ્વ રંગભૂમિ દિવસ નિમિત્તે સૌ કલાકારો થયા ભેગા. વિધાનસભા ગૃહમાં કલાકારો એક થઈ ગુજરાતનો જય જયકાર બોલાવીએ જેવું કહેતા પાર્થ ઓઝા.
પહેલા તો સૌને જય હિન્દ, જય ગુજરાત. એક બહુ જ અનેરો અવસર છે આજે, કારણ કે વિશ્વ રંગભૂમિ દિન છે અને એ ઉજવવા માટે એને સરસ આપણે માન આપી એને માટે તમામ ગુજરાતના કલાકારો અહીંયા ઉપસ્થિત છે. અ, નાટક, સંગીત અને જુદા જુદા ફિલ્ડ્સના બધા જ આર્ટિસ્ટ અહીંયા ઉપસ્થિત છે અને બધા ભેગા થઈને એક સરસ અનેરો પ્રયાસ કે વિધાનસભાની મુલાકાત લઈએ. આપણા ગુજરાતની જે સુંદર વાતો થઈ રહી છે, જે સુ- સુંદર રીતે જેનું પ્રતિનિધિત્વ થઈ રહ્યું છે, એના ભાગરૂપે વિધાનસભા જે આ ઉપસ્થિત છે એનો એક સરસ અમે લોકો લાભો લઈએ અને અ, ગુજરાતનો જય જયકાર ભેગા થઈને અમે જુદા જુદા ખૂણે બોલાવતા જોઈએ છે, પણ આજે ભેગા થઈને ગુજરાતની જય જયકાર આપણે ઉજવીએ અને બોલાવીએ. યસ.
જય જય ગરવી ગુજરાત.